નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ ચારની જે નવી project pravruti book આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી project પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ ચારની જે નવી project પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર છવ્વીસ, મારી બોલી મારી ભાષા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો શરૂઆત કરીએ આપણે કે ગુજરાતી ભાષામાં જે વસ્તુનું નામ બોલવામાં આવે છે તેને તમારા ગામમાં સ્થાનિક બોલીમાં શું કહેવાય છે તેવી સામગ્રી, ખાદ્ય પદાર્થ, વસ્તુ, પોશાક, પ્રાણી, પક્ષી વગેરેની યાદી તૈયાર કરી વર્ગમાં પ્રસ્તુત કરો. શાળા પુસ્તકાલયમાં કોઈ બોલી અંગે પુસ્તકો હોય તો તે મેળવી તેમાંથી પણ વિવિધ જાણકારી મેળવી નોંધ કરશો. તમારા ફળિયામાં રહેતા વડીલો પાસેથી પણ ગુજરાતી ભાષા અને સ્થાનિક બોલીમાં અલગ પડતા શબ્દો, વિગતો મેળવો અને નોંધ કરો. તો ગુજરાતી ભાષામાં જે વસ્તુનું નામ બોલવામાં આવે છે તેને તમારા ગામમાં સ્થાનિક બોલીમાં શું કહેવાય છે? જોઈએ ગુજરાતી નામ, સ્થાનિક બોલીનું નામ. સાડી, હાડી, સાવરણી, હાવરણી, કપડાં, લુગડા, ચાવી, કુસી, સુખડી, હુખડી, સારું, હારું, પથ્થર, પાણો, પવન, વાહર, વિદ્યાર્થી, નિહાળ્યો, શાકભાજી, બકાલું, નોકર, વણોતર, દોરડું, રાંધવું, ખમીસ, પહેરણ, માચીસ, બાકસ, નિસરણી, નિહેણી, બળદ, ઢાંઢા, વર્ષ, વરહ, આગળ જા, મોર જા, ફટકારવું, ઝીકવું, શીંગ, માંડવી, રકાબી, અડાળી, પાછળ, વાહે, બટન, બુતાન, રાત્રિનું ભોજન, વાળું, સવારનો નાસ્તો, શિરામણ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે નવી project pravruti book આવી ચૂકી છે તેમને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સત્યાવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.